Arvalli જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે મોડાસા ખાતે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રન ફોર વોટના આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ પણ આ રનમાં જોડાયા હતા. જોઈએ આ અહેવાલમાં. રન ફોર વોટના આ કાર્યક્રમમાં પોલીસ જવાનો, અરવલ્લી જિલ્લાના સંકલન અધિકારીઓ અને વિવિધ કચેરીઓનો સ્ટાફ, શિક્ષકો, ભાવિ મતદાર એવા યુવાનો અને અરવલ્લી જિલ્લાના અન્ય નાગરિકો બહોળી સંખ્યામાં રન ફોર વોટમાં જોડાયા હતા. અરવલ્લી જિલ્લામાં રન ફોર વોટની શરૂઆત મોડાસા ચાર રસ્તા ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લીલી ઝંડી આપીને શરૂઆત કરવામાં આવી હતી, જે મોડાસાના માર્ગોથી થઈને કુમકુમ પાર્ટી પ્લોટ સુધી સમાપ્ત કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીએ રન ફોર વોટ રેલીમાં ભાગ લેનાર તમામનો અને પંદર દિવસ સુધી યોજાયેલા વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં જોડાવા બદલ અને આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
અરવલ્લી ખાતે વોટ ફોર રન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે, જેમાં ખાસી સંખ્યામાં લોકો સામેલ થયા વહેલા સવારે અને લોકોએ દોડમાં ભાગ લીધું છે અને ભાગ લઈને વોટર અવેરનેસ, મતદાન જાગૃતિ માટે બધાને મેસેજ આપ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે ત્રીજા તબક્કામાં ગુજરાત લોકસભા ઇલેક્શન વોટિંગ માટે જઈ રહ્યું છે સાત મઈના દિવસે. ખાસ કરીને બધા એ ધ્યાન રાખે કે સવારે સાત વાગ્યેથી સાંજે છ વાગ્યા સુધીના મતદાનના સમય છે અને વોટર આઈડી કાર્ડ, જે એપિક કાર્ડ કોઈને પાસે ન હોય તો ચૂંટણી પંચ દ્વારા માન્ય રાખેલ બાર પુરાવાઓ જે છે એમાંથી પણ કોઈ લઈ શકે છે. અમે સોશિયલ મીડિયા હેન્ડલ્સ અને માહિતી ખાતા, ન્યૂઝપેપર્સ માટે આ પ્રચાર કરીએ છીએ. હજુ કહીએ છીએ, આ બાર પુરાવા આપ લઈ શકો છો અને પોતાને મતાધિકારનો ઉપયોગ કરી શકો છો. અને ખૂબ જ જરૂરી વાત કે કોઈ પણ રીતે કોઈ પણ સંજોગોમાં મોબાઈલ ફોન મતદાન મથકમાં એલાઉડ નથી, એટલે કૃપા કરીને એ નથી લાવતા, જેનાથી આપને પણ હાલાકી ન થાય અને ખોટા અમારે ચૂંટણી સ્ટાફ સાથે પણ ઘર્ષણમાં ન થાવ. હીટ વેવ માટે દરેક મતદાન મથક પર ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે આવો અરવલ્લી, પોતાને વટ, વચન અને મતાધિકારના ઉપયોગ કરો. અને હું આ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે ફરીથી આપ લોકોથી અપીલ કરું છું કે આપ લોકો આવો અને સાત મહિના દિવસે આપને મતાધિકારના પ્રયોગ.
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.